જીવાપુરા ગોરક્ષનાથની દિવ્યભૂમિમાં ભાગવત કથાની પૂર્ણાહુતિ પોથી યાત્રા વણોદ ગામમાં યોજવામાં આવી. પૂજ્ય કનકેશ્વરી દેવીએ રસપાન કરાવેલ પોથીજી યાત્રા વણોદમાં યોજાતા યજમાન પરિવાર, ગ્રામજનોમાં ઉત્સવનો માહોલ, ભક્તિસભર વાતાવરણ બન્યું. Story report by Mahendra Gajjar, Mandal.
પરમ પૂજ્ય પાત સ્મરણીય શ્રી બાલકનાથજી બાપુ અને આપણા જમાઈરાજ શ્રી ગિરિબાપુ, આજે આપણા વણોદ ગામમાં આજે આ બધા પધાર્યા સંતો, એનું મુખ્ય કારણ ગોરક્ષનાથ ભગવાનની કૃપાથી અને એમની પ્રેરણાથી આ સંતોએ આ મહાન યજ્ઞનું આયોજન કર્યું. મહારુદ્ર યજ્ઞ થયો. પૂજ્ય મા કનકેશ્વરી દેવીની આઠ આઠ દિવસથી આપણે બધાએ ઘણાએ અહીંથી એનો લાભ લીધો અને એ પારણનું શ્રવણ કર્યું, ભગવત પારણનું શ્રવણ કર્યું. અને છેક એ ભગવત ગીતાના ગ્રંથને પૂજ્ય દેવનાથજી બાપુ અને બાલકનાથજી બાપુ આપણા વણોદમાં, આપણા સદભાગ્યે આપણા વણોદમાં અને તે આપણા દિલીપભાઈના ઘરે એમની પધરામણી થઈ, એ આપણા આખા ગામ માટે બહુ આનંદની વાત કહેવાય અને હર્ષની વાત કહેવાય. આપણા આ પ્રસંગે આપણા વણોદ ગામમાં આ મહાન સંતો આજે છેક કચ્છ ભરૂચ વરુડિયાથી જેમની પ્રેરણાથી અને આપણા બાલકનાથજીના સંકલ્પને મૂર્તિમંત કરવા માટે અમે આ છ દિવસ મેં કથા સાંભળી, પણ એટલો બધો એટલી બધી સગવડમાં અને એટલા બધા પરિશ્રમમાં પણ ખૂબ શાંતિથી આ કથાનું શ્રવણ થયું અને આપણે બધાએ જે કંઈ ભાગ્યશાળી હતા એનો લાભ લઈ શક્યા છીએ અને ભવિષ્યમાં પણ લેવો જોઈએ. કારણ કે કનકેશ્વરીબેનને મેં છેક બ્યાસી ત્યાસીમાં સાંભળેલા, ત્યાર પછી આજે એમના લાવો લેવા માટે થઈ અને હું છ દિવસ સતત ગયો અને ખૂબ ધન્યતા અનુભવી. આવા સંતોના ખૂબ પ્રયાસોથી આપણે આવું કામ કરી શકતા હોઈએ છીએ અને આપણા સદભાગ્ય છે કે આજે આ બધા સંતો આપણા ત્યાં પધાર્યા છે. એમનું ગામ સમક્ષ ગામ વતી હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આવકારું છું. આજે અમારા ગામમાં બે દિવસ પહેલાં બે પ્રસંગો બની ગયા, અમારે સમય છે એટલે છતાં તમે અમને બધાને દર્શનનો લાભ આપ્યો એ અમારી કૃપા, અમારા ધન્યવાદ છે. અને અસ્તુ. બોલો ગોરક્ષનાથ ભગવાન કી જય, ભાગવત ભગવાન કી જય, દેવનાથ બાપુ કી જય, બાલકનાથ બાપુ કી જય, ગિરી મહારાજ કી જય, સબ સંતન કી જય, સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ મહાદેવ.
અમે છેલ્લા દસ દિવસથી, આમ તો કહેવાય કે છેલ્લા બે મહિનાથી જીવાપુરા ગામે જે પ્રસંગ યોજાઈ રહ્યો હતો એમાં ભાગવત સપ્તાહ અને શિલાન્યાસ, શ્રી શિવ ગોરક્ષનાથ ભગવાનની શિલાન્યાસનું અને એકસો આઠ કુંડી મહારુદ્ર યજ્ઞની જે કંઈ પૂજા થઈ એમાં અમે ખૂબ જ લાભ લીધો. અને પૂજ્ય યોગી આદિત્યનાથ, દેવનંદન બાપુ અને પૂજ્ય બાલકનાથ બાપુના આશીર્વાદથી અમને એ લાવો મળ્યો. છેલ્લે અમને ખૂબ જ આનો અનુભવ અનુભૂત એવી અનુભૂતિ થઈ કે બાપુના અમારા ઉપર સદાય આશીર્વાદ રહ્યા. અને બાપુએ છેલ્લે જ્યારે પોથી પૂર્ણાહુતિ પૂરી થઈ અને પોથીની શોભાયાત્રા કાઢવાની થઈ ત્યારે મારામાં મને એમ જ સંકલ્પ થયો કે જો મને આ પોથીનો લાભ મળે તો હું કહી નહોતો શકતો, પણ મોટા બાપુએ મને બોલાવી અને મારા અંતરની વાત એમને એમને સાંભળી લીધી હશે અને મને અલગ બોલાવ્યા. મને કે દિલીપભાઈ, તમારી કંઈ મનની ઈચ્છા છે એવું મને લાગી રહ્યું છે. તો મારા મને બહુ જ આંખમાંથી જળજળી આવી ગયા અને બાપુની બાપુએ મારી વાત સાંભળી, એ વાતને મેં બિરદાવી અને બાપુને કીધું, બાપુ જો ભાગવત ભગવાનની મારા ઘરે પધરામણી થતી હોય તો હું એ વાતને હું એ સ્વીકારવા તૈયાર છું અને એ મને લાભ મળે તો મેં પછી મારા ગામ, સમસ્ત ગામ, મારા પાટીદાર સમાજ, હમણાં જ અમારે કોઠંજીમાંનો બહુ મોટો ઉત્સવ યોજાઈ ગયો હતો અને એ ઉત્સવનો એટલો આનંદ હતો અને ત્યારથી બધું બધા જ મારા મામા લાલજી મામા અને બધા ત્યાં લક્ષ્મણભાઈ બધો અમારો પરિવાર સાંભળવા આવેલો અને મેં ખાલી વાત કરી તો વાજતે ગાજતે અમારા કોઠંજીમાએ ભાગવત ભગવાનનો સામૈયું કર્યું અને પૂરું સમસ્ત ગામ વાજતે ગાજતે અમારા ઘરે આવી અને બાપુએ એમને આશીર્વાદ આપ્યા અને સમસ્ત ગામે આ લાવો લઈ અને મને ભાગવત ભગવાનની મારા ઘરે પધરામણી થઈ એનો મને ખૂબ જ આનંદ અને અમને ખૂબ ખૂબ લાભ મળ્યો.
ખૂબ લાભ મળ્યો.
એમ જ અમારા સમસ્ત ગામ ઉપર બાપુએ બહુ જ આશીર્વાદ આપ્યા અને અમારું ગામ આવી જ રીતે કોઠંજી માને જે પ્રતિષ્ઠામાં જેવી રીતે માતાજીના અમારો લીલડો માંડવો નાખ્યો હતો એમાં જે ગામ સમસ્ત એક તાલે હતું એવું ને એવું ભગવાન ભાગવત ભગવાનની અમારા ઉપર સદાય બધા આખા ગામ સમસ્ત ગામ ઉપર આશીર્વાદ વરસે એવા આશીર્વાદ આપી અને હાલ અમારે ભગવાન અમારા ત્યાંથી લઈ અને વિદાય થયા છે.
વિદાય થયા.